કેમ છો મિત્રો, મજામાં ને? અમારી YouTube channel Easy Education four થ્રીમાં આજે આપણે જોઈશું વર્તુળ આલેખ એટલે કે pie chart, જે ધોરણ આઠની ગણિતમાં આપવામાં આવેલ છે. તો અહીંયા આપણે વર્તુળ આલેખ એટલે કે pie chart છે તેના અમુક પ્રશ્નો જોઈશું અને તેનું સોલ્યુશન સહેલાઈથી તમે કઈ રીતના કરી શકો તે આપણે આગળ જોઈશું. તો બધા જ મિત્રોને વિનંતી છે કે અમારી YouTube channel Easy Education four three છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમને આવા નવા નવા વિડીયો જો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. તો ચાલો આગળ આપણે વર્તુળ આલેખ એટલે કે pie chart માટે પ્રશ્ન નંબર એક જોઈએ. પ્રશ્ન નંબર એક, અહીંયા આપણે એક pie chart આપવામાં આવેલો છે. જે pie chart છે એ એક શાળાના ત્રણસો સાઠ વિદ્યાર્થીની માહિતી પરથી આપવામાં આવેલો છે. અહીંયા pie chart છે એટલે કે વર્તુળ આલેખ, તેમાં અલગ અલગ રમત આપવામાં આવેલી છે જે ટકાવારીમાં દર્શાવેલી છે. તે ટકાવારીના આધારે આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. હવે અહીંયા એ પહેલાં આપણે સૌથી પ્રશ્ન નંબર એક જોઈએ કે બેડમિન્ટન પસંદ કરતા હોય તેવા વિદ્યાર્થીની સંખ્યા કહો. અહીંયા આપણે બેડમિન્ટન પસંદ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ વીસ ટકા છે, તો તેના પરથી આપણે વિદ્યાર્થીની સંખ્યા કહેવાની છે. તો તેના માટે આપણે આગળ અહીંયા દાખલો જોઈએ, તેની સમજૂતી અહીંયા આપવામાં આવેલી છે. દાખલાની સમજૂતી જોતા પહેલા આપણે અહીંયા સૌ પ્રથમ એક વસ્તુ ક્લિયર કરવાની હોય છે કે અહીંયા આખો વર્તુળ છે એ કુલ ત્રણસો સાઠ અંશ માપ દર્શાવતો હોય છે. આખું વર્તુળ છે જેને આપણે કુલ સો ટકા કહી શકીએ છીએ અને કુલ વિદ્યાર્થીની સંખ્યા ત્રણસો સાઠ છે. હવે તેના આધારે આપણે અહીંયા સોલ્યુશન જોઈશું. અહીંયા કુલ વિદ્યાર્થી ત્રણસો સાઠ છે જેને આપણે સો ટકા કહીશું, જ્યાં બેડમિન્ટન રમતા વીસ ટકા વિદ્યાર્થી છે. હવે આમાં દાખલામાં ગણતરી સહેલાઈથી કઈ રીતના થઈ શકે? તો કે અહીંયા આપણને પૂછેલું છે વિદ્યાર્થીની સંખ્યા પૂછેલી છે, તો આપણે અહીંયા રકમમાં વિદ્યાર્થીની સંખ્યા છે અને અહીંયા આપણે વર્તુળમાં ટકાવારી દર્શાવેલી છે, એટલે આપણે ગણતરીમાં વિદ્યાર્થીની સંખ્યા અને ટકાવારી બે જ છે એ કિંમત લેવાની થશે. તો તેના માટે આપણે અહીંયા જોઈએ કે વર્તુળ છે તેમાં કુલ સો ટકા દર્શાવવામાં આવેલ છે. કુલ સો ટકા એટલે કે ત્રણસો સાઠ વિદ્યાર્થી, કુલ ત્રણસો સાઠ વિદ્યાર્થી છે તેને આપણે સો ટકા કહીશું.
હવે બેડમિન્ટન રમતા વિદ્યાર્થી વીસ ટકા છે, તો વીસ ટકા વિદ્યાર્થી હોય તો તેના માટે વિદ્યાર્થીની સંખ્યા કેટલી થશે? તો અહીંયા આપણે છે ત્રિરાશિ પ્રમાણે ગુણાકાર કરીશું, એટલે કે ત્રણસો સાહીઠનો વીસ સાથે ગુણાકાર અને સો ટકા છે તે આપણે છેદમાં લખીશું. અહીંયા શૂન્ય શૂન્ય છે તે છેદ ઉડી જશે અને છત્રીસ ગુણ્યા બે એટલે છત્રીસ દુ બોતેર. આમ બેડમિન્ટન રમતા વિદ્યાર્થી છે તે બોતેર થશે. તો આ મુજબ અહીંયા આપણે બોતેર જવાબ મળે છે. હવે પ્રશ્ન એકમાં બીજો પ્રશ્ન જોઈએ. સૌથી પહેલા અહીંયા બીજા પ્રશ્નમાં પૂછવામાં આવેલું છે કે ફૂટબોલ રમતા વિદ્યાર્થી કેટલું અંશમાપ દર્શાવે છે? તો તેના માટે આપણે આગળ વાત થઈ તેમ અહીંયા સૌપ્રથમ એ જોવાનું છે કે રકમ છે તેમાં શું દર્શ આપણે શોધવાનું છે. તો કે અહીંયા અંશમાપ શોધવાનું છે, જ્યારે વર્તુળમાં ટકાવારી આપેલી છે, એટલે આપણે અંશમાપ અને ટકાવારી બેની જ કિંમત અહીંયા લઈશું. એ પ્રથમ આપણે અહીંયા કુલ ટકા સો છે, જે આપણે આગળ પણ જોયેલું છે, અને વર્તુળનું કુલ અંશમાપ ત્રણસો સાઠ, એટલે કે આખા વર્તુળનો ખૂણો જોઈએ, અંશમાપ જોઈએ તો એ ત્રણસો સાઠ અંશમાપ ધરાવે છે. તો અહીંયા આપણે સો ટકા એટલે કે આખા વર્તુળ છે એને સો ટકા કહીએ અને કુલ અંશમાપ છે એ સો ત્રણસો સાઠ છે, એટલે ત્રણસો સાઠ બરાબર સો ટકા થશે. હવે કીધું છે કે ફૂટબોલ રમતા વિદ્યાર્થી કેટલા છે? તો કે પચીસ ટકા, એટલે આપણે અહીંયા સો ટકાની નીચે પચીસ ટકા આવે એ રીતના રકમ મૂકીશું. ત્યારબાદ ત્રણસો સાઠ છે તેનો પચીસ ટકા સાથે ગુણાકાર અને સો છે તેને છેદમાં લઈશું. અહીંયા પણ આગળના દાખલાની જેમ શૂન્ય ઉડી જશે. ત્યારબાદ તેના ભાગ પાડીએ તો અહીંયા આ મુજબ ભાગ પડે છે કે સોના આપણે ભાગ પાડીએ તો પચીસ ચોક સો, અહીંયા પચીસ પચીસ છે એ ઉડી જાય છે અને ત્રણસો સાઠને ચાર વડે ભાગાકાર કરતા નેવું અંશ આવે છે, એટલે અહીંયા આપણે જવાબ આવે છે નેવું અંશ. એટલે કે ફૂટબોલ રમતા વિદ્યાર્થી છે તે નેવું અંશ માપ દર્શાવે છે. તો આ રીતના આપણે બીજા પ્રશ્નનું સોલ્યુશન જોયું. હવે આગળ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ક્રિકેટ પસંદ કરતા અને ફૂટબોલ પસંદ કરતા વિદ્યાર્થીઓનો ગુણોત્તર કેટલો થશે? હવે અહીંયા તમારે ગુણોત્તર પૂછેલો છે, તો કોનો ગુણોત્તર પૂછેલો છે? તો કે ક્રિકેટ અને ફૂટબોલનો. તો અહીંયા ક્રિકેટ રમત પસંદ કરતા વિદ્યાર્થી છે તે ચાલીસ ટકા છે, જ્યારે ફૂટબોલ રમતા વિદ્યાર્થી પચીસ ટકા છે. હવે તેનો ગુણોત્તર લેવો હોય તો તેનો ગુણોત્તર ચાલીસના છેદમાં પચીસ આવશે. તેના અવયવ પાડી અને આપણે છેદ ઉડાડીએ તો પાંચ પાંચ સરખા છે તે નીકળી જશે અને આઠના છેદમાં પાંચ જવાબ આવે છે. હવે આઠના છેદમાં પાંચ જવાબ આવે છે તેને ગુણોત્તરના સ્વરૂપમાં લખીએ તો આઠ જેમ પાંચ મળે છે. આમ આપણો જવાબ છે કે ક્રિકેટ પસંદ કરતા અને ફૂટબોલ પસંદ કરતા વિદ્યાર્થીનો ગુણોત્તર આઠ જેમ પાંચ મળે છે. પ્રશ્ન ચાર જોઈએ, કઈ રમતને સૌથી વધુ વિદ્યાર્થી પસંદ કરે છે? તો આ પ્રશ્નનો જવાબ છે તે તમે અહીંયા આલેખ પરથી ગણતરી વગર પણ મેળવી શકો છો. અહીંયા જોઈ શકો છો કે ક્રિકેટ રમતા વિદ્યાર્થી છે એ સૌથી વધારે અહીંયા વર્તુળનો ભાગ દર્શાવે છે. આમ પ્રશ્ન ચાર છે તેનો આપણે ગણતરી વગર જવાબ આપી શકીએ કે ક્રિકેટને સૌથી વધુ વિદ્યાર્થીઓ પસંદ કરે છે. આમ અમુક એવા પ્રશ્ન હોય છે કે જે તમે વર્તુળ આલેખ પરથી ગણતરી વગર સીધા જ જવાબ તમે તેના આપી શકો છો. હવે આગળ પ્રશ્ન નંબર પાંચ જોઈએ, ક્રિકેટ પસંદ કરતા અને હોકી પસંદ કરતા વિદ્યાર્થીની સંખ્યાનો તફાવત કેટલો છે? હવે અહીંયા આપણે જોઈશું કે ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થી છે તે ચાલીસ ટકા છે, ત્યારબાદ હોકી પસંદ કરતા વિદ્યાર્થી છે તે પંદર ટકા છે. હવે તેનો તફાવત, તો સૌપ્રથમ આપણે તેનો તફાવત જોઈશું. તો અહીંયા તફાવત છે ચાલીસ ઓછા પંદર એટલે કે પચીસ ટકા તફાવત મળે છે. આ આપણને ટકાવારીમાં તફાવત મળ્યો છે. આપણે વિદ્યાર્થીની સંખ્યાનો તફાવત જોઈએ છે. તો વિદ્યાર્થીની સંખ્યા પરથી તેનો તફાવત જોઈએ કે પચીસ ટકા એટલે કેટલા વિદ્યાર્થી થાય? તો કે અહીંયા આપણે ત્રણસો સાઠ છે એ વિદ્યાર્થીની સંખ્યા એ કુલ સંખ્યા છે, જેને આપણે સો ટકા કહીએ છીએ. તો પચીસ ટકા વિદ્યાર્થી એટલે કેટલા વિદ્યાર્થી? તો તેનો પણ આપણે અહીંયા ત્રિરાશિ મુજબ ત્રણસો સાઠ ગુણ્યા પચીસ છેદમાં સો એ મુજબ ગણતરી કરીએ તો અહીંયા નેવું વિદ્યાર્થી મળે છે, જેની ગણતરી આપણે અહીંયા દર્શાવવામાં આવેલી છે. આગળ હતી તે મુજબ જ અહીંયા ગણતરી છે. સોના ભાગ પાડેલા છે પચીસ ચોક સો, પચીસ પચીસ નીકળી જશે, ત્રણસો સાઠ ભાગ્યા ચાર કરીએ એટલે નેવું આવે છે. એટલે આમ અહીંયા નેવું વિદ્યાર્થી તમને મળે છે. આમ આપણા પ્રશ્નનો જવાબ છે ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થી છે એ નેવું છે.
હવે આગળ પ્રશ્ન નંબર બે જોઈએ, જેમાં પાઈ ચાર્ટના આધારે અલગ અલગ બીજા પ્રશ્નો પૂછવામાં આવેલા છે. અહીંયા આપણો પ્રશ્ન નંબર બે છે. અહીં આપેલ પાઈ ચાર્ટમાં વિદ્યાર્થી દ્વારા હિન્દી, અંગ્રેજી, ગણિતશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાનની પરીક્ષામાં પાંચસો ચાલીસ ગુણમાંથી મેળવેલા ગુણ દર્શાવેલા છે. તેના આધારે આપણે અહીંયા પ્રશ્નોના જવાબ આપવાના છે. સૌપ્રથમ આપણે રકમ પરથી પાઈ ચાર્ટમાં જોઈ લઈએ કે અહીંયા સૌપ્રથમ અહીંયા જોઈશું કે તેની નોંધ અહીંયા તમને આપવામાં આવેલી છે કે અહીંયા વર્તુળમાં આપેલ માહિતી છે તે અંશ માપમાં છે. એટલે અહીંયા કુલ ત્રણસો સાઠ અંશ માપ છે, તો અહીંયા ગણિત છે તેના માટે નેવું અંશ છે, સામાજિક માટે પાસઠ અંશ છે, વિજ્ઞાન માટે એંસી અંશ માપ છે, હિન્દી માટે સિત્તેર અંશ માપ છે અને અંગ્રેજી માટે પંચાવન અંશ માપ છે. આપણે આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે આખે આખું વર્તુળ છે કુલ ત્રણસો સાઠ અંશ માપ દર્શાવે. આખા વર્તુળના જો ટકા પૂછવામાં આવે તો આખું વર્તુળ એ સો ટકા આપણે ગણીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી છે તેના કુલ ગુણ કેટલા છે? તો કે વિદ્યાર્થીના કુલ ગુણ પાંચસો ચાલીસ છે. આમ આપણે ત્રણેય માહિતી છે તેનું કુલ અંશમાપ, કુલ ટકા અને કુલ વિદ્યાર્થીના ગુણ છે તે અહીંયા દર્શાવવામાં આવેલા છે. તેના પરથી હવે આપણે આગળ પ્રશ્નનો જવાબ મેળવીએ. અહીંયા પ્રશ્ન નંબર એક, કયા વિષયમાં વિદ્યાર્થીઓએ એકસો પાંચ ગુણ મેળવ્યા? હવે અહીંયા આપણે જોઈશું કે અહીંયા પ્રશ્ન છે તેમાં એકસો પાંચ ગુણ આપેલા છે. અહીંયા ગુણ આપેલા છે અને વર્તુળમાં જે માહિતી આપેલી છે તે અંશ માપમાં છે. એટલે અહીંયા ગુણ આપેલા છે તો જે ગુણ આપેલા છે તેના કુલ ગુણ કેટલા છે? પાંચસો ચાલીસ. અને અહીંયા અંશમાપમાં વર્તુળ આપેલું છે તો અંશમાપ છે તેના પરથી આપણે અહીંયા બે કિંમત લઈશું. હવે કયા વિષયમાં એકસો પાંચ ગુણ છે તો તેના માટે સૌપ્રથમ અહીંયા આપણે જોઈએ કે વર્તુળનો કુલ અંશમાપ ત્રણસો સાઠ અંશ છે, ત્યારબાદ કુલ વિદ્યાર્થી પાંચસો ચાલીસ છે. હવે અહીંયા કુલ અંશમાપ ત્રણસો સાઠ છે અને કુલ વિદ્યાર્થી પાંચસો ચાલીસ છે, એટલે આ બંને કિંમત છે એ સમાન થશે. એટલે ત્રણસો સાઠ અંશમાપ છે તેને આપણે પાંચસો ચાલીસ વિદ્યાર્થી સાથે સરખાવી શકીએ. હવે અહીંયા આપણે કુલ ગુણ એકસો પાંચ આપેલા છે તેના પરથી અંશમાપ શોધવાનું છે.
અને અંશમાપ પરથી આપણને કયા વિષયમાં વિદ્યાર્થીને ગુણ મળેલા છે એકસો પાંચ તે આપણે જોઈશું. હવે અહીંયા આપણે કેટલા અંશમાપ દર્શાવે તો એકસો પાંચ વિદ્યાર્થી થશે. તો અહીંયા આપણે જોઈશું કે ત્રણસો સાઠ છે એનો એકસો પાંચ સાથે ગુણાકાર અને પાંચસો ચાલીસ છે તે છેદમાં જશે. તેને અહીંયા આ મુજબ આપણે સૌપ્રથમ ત્રણસો સાઠ ગુણ્યા એકસો પાંચ છેદમાં પાંચસો ચાલીસ એ રીતના અહીંયા રકમ લખીશું. ત્યારબાદ બધી જ સંખ્યા છે તેને આપણે અવયવ પાડીશું. અવયવ પાડ્યા બાદ તેમાં સમાન સંખ્યા હોય તે નીકળી જાય છે. હવે અહીંયા ત્રણસો સાઠના ભાગ પાડેલા છે, તો કે દસ છ સાઠ, સાઠ તેરી એકસો એંસી, એકસો એંસી દુ ત્રણસો સાઠ. પછી અહીંયા પણ એ જ રીતના છે, દસ તેરી ત્રીસ, ત્રીસ તેરી નેવું, નેવું ગુણ્યા છ એટલે પાંચસો ચાલીસ. ત્યારબાદ પાંચ તેરી પંદર, પંદર સત્તા એકસો પાંચ. એ રીતના આપણે અહીંયા ત્રણસો સાઠના ભાગ અવયવ પાડેલા છે, પાંચસો ચાલીસના ભાગ પાડેલા છે અને એકસો પાંચના અવયવ પાડેલા છે. જેમાં અહીંયા જોશો કે દસ દસ ઉપર નીચે સમાન હોવાથી નીકળી જશે, છ છ નીકળી જશે, ત્રણ ત્રણ નીકળી જશે, અહીંયા ત્રણ છે તે પણ આની સાથે નીકળી જશે. એટલે અહીંયા ઉપર બે, પાંચ અને સાત સંખ્યા વધે છે. આ ત્રણેય સંખ્યા છે તે ગુણાકારના સ્વરૂપમાં હોય છે, એટલે એનો આપણે ગુણાકાર કરીશું. એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત, એટલે તેનો ગુણાકાર કરી કે બે પંચા દસ ગણ્યા સાત એટલે સિત્તેર અંશ દર્શાવે છે. એટલે એકસો પાંચ ગુણ હોય તો એ સિત્તેર અંશ દર્શાવે છે. હવે આપણે આલેખ પરથી જોઈશું વર્તુળ આલેખમાં કે સિત્તેર અંશ એ કયા વિષયના છે, તો કે સિત્તેર અંશ છે તે હિન્દી વિષય દર્શાવે છે. આમ સિત્તેર અંશ છે તે મળ્યા તેના પરથી આપણે કહી શકીએ કે એકસો પાંચ ગુણ એ સિત્તેર અંશ દર્શાવે છે, જે હિન્દી વિષયના છે. આમ આ પરથી આપણે પ્રશ્નનો જવાબ મેળવી શકીએ છીએ. આગળ હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર બે જોતા પહેલા સૌપ્રથમ આપણે આ જે સૂચનો આપેલા છે તે ખાસ યાદ રાખવાના છે, જે આપણે આગળ પણ જોયેલા છે. કુલ અંશમાપ ત્રણસો સાહીઠ, કુલ ટકા સો, વિદ્યાર્થીના કુલ ગુણ છે પાંચસો ચાલીસ. અહીંયા વર્તુળ છે તેમાં અંશમાપમાં માહિતી આપેલી છે. તો હવે પ્રશ્ન બે જોઈએ. હિન્દી વિષય કરતા ગણિતમાં વિદ્યાર્થીઓએ કેટલા ગુણ વધારે મેળવ્યા છે?
તો અહીંયા સૌપ્રથમ આપણે હિન્દી વિષય કરતાં ગણિતમાં કેટલા વિદ્યાર્થીઓને ગુણ વધારે છે, તો અહીંયા સૌપ્રથમ આપણે હિન્દી અને ગણિત વિષય છે તેનો તફાવત જોઈશું. સૌપ્રથમ તેનો તફાવત આપણે ગોતવા માટે અહીંયા લખવાનું છે કે અહીં હિન્દી વિષયમાં સિત્તેર અંશ દર્શાવે છે, જ્યારે ગણિત વિષય નેવું અંશ દર્શાવે છે. હિન્દી અને ગણિતનો તફાવત લઈએ તો નેવું ઓછા સિત્તેર અંશ એટલે કે વીસ અંશ તફાવત મળે છે. હવે અહીંયા માહિતી મળી તે અંશમાપમાં છે. આપણે વિદ્યાર્થીઓના કેટલા ગુણ છે તે આપણે અહીંયા શોધવાનું છે. તો અહીંયા ગુણ આપણે શોધવાના છે. તો કુલ ગુણ કેટલા છે? તો કે પાંચસો ચાલીસ. એના બરાબર આપણે અહીંયા અંશમાપમાં લઈએ તો અંશમાપ મુજબ જોઈએ કે પાંચસો ચાલીસ છે એના બરાબર ત્રણસો સાઠ થાય છે. ત્યારબાદ અહીંયા આપણે વીસ અંશ છે તે આપણો તફાવત છે. તો અહીંયા આપણે પાંચસો ચાલીસ ગુણ્યા વીસ અંશ કરીએ અને છેદમાં ત્રણસો સાઠ મૂકીએ તો પાંચસો ચાલીસ ગુણ્યા વીસ છેદમાં ત્રણસો સાઠ. અહીંયા બધી જ સંખ્યાને અહીંયા ભાગાકાર ભાગ પાડીએ, અવયવ પાડીએ તો અહીંયા પાંચસો ચાલીસ છે તેના અવયવ પાડેલા છે. અઢાર તેરી ચોપન ગુણ્યા દસ એટલે પાંચસો ચાલીસ, અઢાર દુ છત્રીસ ગુણ્યા દસ એટલે કે ત્રણસો સાઠ અને દસ ગુણ્યા બે એટલે કે વીસ. આ બધા એના અવયવ છે. ત્યારબાદ આપણે સમાન સમાન અવયવ હોય એ નીકળી જશે. અહીંયા દસ દસ સરખા છે એ નીકળી જશે, અઢાર અઢાર સરખા હતા તે નીકળી જશે, અહીંયા બે બે સમાન હતા તે નીકળી જાય છે. એટલે અહીંયા ત્રણ અને દસ વધે છે. તો આ ત્રણ અને દસ વધે છે તેનો આપણે ગુણાકાર કરીશું એટલે દસ ગુણ્યા ત્રણ એટલે કે ત્રીસ. તો અહીંયા આપણે હિન્દી વિષય કરતાં ગણિતમાં ત્રીસ ગુણ વધારે મળેલા છે તે આપણને જવાબ મળે છે. હવે આપણે પ્રશ્ન નંબર બેમાં આગળ જોઈએ કે પ્રશ્ન નંબર ત્રણ, ચકાસો કે શું વિજ્ઞાન અને હિન્દી વિષયમાં મેળવેલ ગુણના સરવાળા કરતાં સામાજિક અને ગણિતમાં મેળવેલ ગુણ વધારે છે? તો આ પ્રશ્નનો જવાબ છે એ આપણે અહીંયા જોઈએ. શું ચકાસવાનું છે? તો કે હિન્દી અને વિજ્ઞાન વિષયના મેળવેલ ગુણનો સરવાળો. તો સૌપ્રથમ આપણે અહીંયા બધા વિષયના અંશમાપ જોઈશું કે અહીંયા વિજ્ઞાન છે તે એંસી અંશમાપ દર્શાવે છે, હિન્દી સિત્તેર અંશમાપ દર્શાવે છે, ત્યારબાદ સામાજિક પાસઠ અંશમાપ દર્શાવે છે અને ગણિત નેવું અંશમાપ દર્શાવે છે. આગળ જોઈએ કે વિજ્ઞાન અને હિન્દી વિષયના ગુણનો સરવાળો કરવાનો છે. તો વિજ્ઞાન અને હિન્દી વિષયના છે એ ગુણના અંશમાપનો સરવાળો કરીએ તો એંસી વત્તા સિત્તેર અંશમાપ મળે છે. આમ એકસો પચાસ અંશમાપ મળે છે. ત્યારબાદ સામાજિક અને ગણિતના અંશમાપનો સરવાળો કરીએ તો પાસઠ અને નેવુંનો સરવાળો એકસો પંચાવન અંશમાપ મળે છે. હવે તેના માટે આપણે આગળ જોઈએ કે સામાજિક અને ગણિતના ગુણ વધારે છે તે આપણે આના પરથી કહી શકીએ. અહીંયા વિજ્ઞાન અને હિન્દીનો સરવાળો એકસો પચાસ થાય છે, જ્યારે સામાજિક અને ગણિત વિષય છે તેનો સરવાળો એકસો પંચાવન થાય છે. આમ સામાજિક અને ગણિતના ગુણ વધારે હોવા જોઈએ, જે આપણે આ ગણતરી પરથી કહી શકીએ. તો અહીંયા આપણો pie chart એટલે કે વર્તુળ આલેખના આપણે ઉદાહરણો અને પ્રશ્નોના સોલ્યુશન જોયા. તો બધા જ મિત્રોને એ જણાવવાનું કે અમારી આ યુટ્યુબ ચેનલ છે તેની ઉપર ધોરણ છ સાત આઠ ગણિત વિજ્ઞાનની સરળ અને સંપૂર્ણ સમજૂતી તમને આપવામાં આવેલી હોય છે. ધોરણ છ સાત આઠની ગણિતની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમને અહીંયા આપવામાં આવેલું છે. તેમજ એકમ કસોટી છે તેના પેપરના સોલ્યુશન આપવામાં આવેલા છે. સત્રાંત પરીક્ષાના પેપરના સોલ્યુશન આપવામાં આવેલા છે. તેમજ બેઝિક ગણિતના મુદ્દાઓની સમજૂતી, સીઈટી, એનએમએમએસ, જવાહર નવોદય જેવી કોમ્પિટિટિવ એક્ઝામ છે તેના પ્રશ્નો અને તેના પેપર સોલ્યુશન, જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના જેવા પરીક્ષાના પેપર સોલ્યુશન તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાના એક એક પ્રશ્નોનું અલગ અલગ પ્રમાણે સોલ્યુશન તમને આપવામાં આવેલું છે, જેથી તમે સરળ રીતે તેને સમજી શકો. તેમજ અન્ય અલગ અલગ ઓનલાઈન ફોર્મ અને માહિતી જે તમને જાહેર રીતમાં ખૂબ જ ફાયદાકારક નીવડે તેવી માહિતીના વિડીયો તમને અહીંયા આપવામાં આવેલા છે. તો બધા જ મિત્રોને ખાસ વિનંતી કે અમારી YouTube channel Easy Education four થ્રીને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આવા નવા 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 વિડીયો તમારી માટે લઈ આવી શકીએ. બધા જ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બધા જ વિદ્યાર્થીઓને અને મિત્રોને thank you.